જય હિન્દ મિત્રો, POLICE PATHSHALA YouTube channel પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મળી ગયા છે નવા ટોપિકની સાથે, કોન્સ્ટેબલમાં ગુજરાતીના પ્રશ્નો રદ થશે કે નહીં, ભરતી બોર્ડે શું જવાબ આપ્યો? તો આ વિડીયોમાં આપણે વાત કરીશું કે હસમુખ પટેલ સાહેબ જ્યારે ચેરમેન હતા ત્યારે તેમણે શું વાત કરી હતી અને એ વાતની રજૂઆત જ્યારે ભરતી બોર્ડમાં સામત સર અને વૈભવ સર દ્વારા રજૂઆત કરવામાં આવી તો ત્યાંથી શું જવાબ આપ્યું, એમાં આપણે માહિતી મેળવીશું અને પછી છેલ્લે વાત કરીશું કે હવે શું થશે. તો સૌથી પહેલાં આપણે એ સાંભળી લઈએ કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ભૂતપૂર્વ ચેરમેન હસમુખ પટેલ સાહેબે ગુજરાતી વ્યાકરણ વિશે શું કીધું હતું. સૌથી પહેલાં આપણે સાંભળી લઈએ, તો સાંભળો.
હવે ત્રીજું જે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કોમ્પ્રિહેન્શન એટલે કે સમજવું, બરાબર છે. એટલે ગુજરાતી વ્યાકરણનો અભ્યાસક્રમમાં સમાવેશ નથી, પણ કોમ્પ્રિહેન્શનનો છે, એટલે ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. એટલે એક ફકરો આપેલો હોય અને એના આધારે એ ફકરાને તમારે સમજવો પડે અને એના આધારે તમને જે પ્રશ્ન પૂછ્યા હોય, એટલે કે એમાં તમારા ચાર વિકલ્પો જે આપેલા હોય એ વિકલ્પમાંથી તમારે યોગ્ય વિષય પસંદ કરવાનો છે. એટલે ફરીવાર કહું છું કે ગુજરાતી વ્યાકરણ નથી. ઘણીવાર વિદ્યાર્થીઓ પૂછતા હોય કે અમારે વ્યાકરણ માટે શું વાંચવું, તો લોકરક્ષકની પરીક્ષાની અંદર ગુજરાતી વ્યાકરણ નથી. એટલે આ આપણે પેપર પાર્ટ એની વાત થઈ ગઈ અને પાર્ટ એમાં તમારે ચાલીસ ટકા ગુણ લાવવા જરૂરી છે, એટલે બંને ભાગની અંદર ચાલીસ ચાલીસ ટકા ગુણ મેળવવાના છે. હવે
તો તમને સાંભળ્યું. હવે આ જે રજૂઆત છે ને, આ વિડીયોમાં જે હસમુખ સરે કીધું તે એ રજૂઆત સામત સર અને વૈભવ સર આ બંને ભરતી બોર્ડમાં રજૂઆત કરી ત્યારે કીધું કે હસમુખ પટેલ સાહેબ આવું કીધું હતું, તો ત્યાંથી શું જવાબ આપ્યો એનું આપણે જ્યારે એ લોકો ભરતી બોર્ડમાં રજૂઆત કરીને આવ્યા ને પછી સ્વમાન ચેનલ ઉપર ઇન્ટરવ્યૂ આપ્યું હતું, તો એમાં સામત સર દ્વારા કહેવામાં આવ્યું છે કે ત્યાંથી શું જવાબ આપ્યું. હવે એની વીડિયો આપણે આગળ પહેલાં જોઈ લઈએ કે ત્યાં શું કીધું એ લોકોને કે પ્રશ્નો રદ થશે કે નહીં થાય. તો પહેલાં આપણે સાંભળી લઈએ, પછી આગળ ચર્ચા કરીએ. તો સાંભળો.
એક સિમ્પલ વસ્તુ છે, કોઈ માણસ તમને મળવા આવ્યો હશે તો એ મળવા પાછળનો કંઈક એનો હેતુ હશે ને. તમારે અમે અમે જઈએ ને એટલે શું કહે, હસમુખ પટેલનો વીડિયો તમારે ભરોસો નહીં કરવાનો. એટલે અમે ક્યાં તને પૂછ્યું કે અમે હસમુખ પટેલના વિડીયોની વાત કરીએ છીએ? સીધું એમ. હવે ખબર નથી કે એને હસમુખ પટેલ હારે વાંધો છે, એમાં છોકરા પીસાય છે. અને બીજું કે હસમુખ પટેલ કંઈ જેવો તેવો માણસ થોડો છે, એટલે ભરતી બોર્ડનો અધ્યક્ષ હતો, એની પોતાના પ્લેટફોર્મ ઉપર લીધું હતું. કાલ સવારે છોકરા માની લો કે એની અમે કેસ કરી દે તો તો હસમુખ પટેલ શું કહેશે ત્યાં કોર્ટમાં આવીને કે ભાઈ મેં તો જે ભરતીના નિયમો હતા એ પ્રમાણે વાત કરેલી છે, અને એવું એમણે મૌખિક કીધું અમને, અમે મળ્યા કે સાહેબ આ ભરતી બોર્ડવાળા એવું કહે છે કે હસમુખ પટેલના વીડિયો ઉપર ભરોસો નહીં કરવો.
અને હું તો છોકરાઓને અપીલ કરું છું કે ભાઈ, આવા ભરતી બોર્ડના અધ્યક્ષ કોઈ પણ હોય, સરકારી કોઈ પણ, હું તો કહું આ ધારાસભ્ય, મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ, વડાપ્રધાન, આ બધાના પર્સનલ ચેનલમાં તમે ક્યાંય પણ જોડાયેલા હોય ને તો નીકળી જાજો. કેમ કે આ આઈપીએસ એવું કહે છે કે આ બધું તમારે માનવાનું થતું નથી. મેં તો અત્યારે ઓન the spot unfollow કરી નાખ્યું. મેં તો આ વાહિયાત વસ્તુ જ આપણે જીવનમાં ન જોઈએ. ઓફિશિયલ જે આવશે તે જોઈ જશે.
તો સાંભળી લીધું તમે કે ત્યાંથી શું કહેવામાં આવ્યું. તો હવે આનો મતલબ શું થાય છે કે ભરતી બોર્ડ જે છે એ ગુજરાતીના પ્રશ્ન રદ કરવાના મૂડમાં જરાય નથી. જો તેમણે રદ કરવા હોત તો એ ફાઇનલ આન્સર કીમાં જ રદ કરી દીધા હોત. એમણે ફાઇનલ આન્સર કીમાં બી રદ નહોતા કર્યા. અને હવે લોકો એવું કહે છે કે હવે કોર્ટ કેસ કરીશું, તો કોર્ટ કેસમાં બી શું થશે કે એવું નહીં થાય કે ભરતી લંબાવતા લંબાઈ જશે કે આવું થશે, કેમ કે સીસી ગ્રુપ બી અને ફોરેસ્ટનો આપણા જોડે બેસ્ટ ઉદાહરણ છે. કેસ ચાલુ રહ્યું અને ભરતી બી પૂરી પતી ગઈ, ત્યાં સુધી બી કંઈ નહીં થયું. તો મિત્રો જુઓ, તમે એક સારા કેન્ડિડેટ હોવ, સારા તમે કોઈ બી અનુભવી જે આમાં તૈયારી કરતો એમને એકવાર પૂછી લેજો કે અત્યારે આમાં ધ્યાન દેવાય કે અમારે ઓછા માર્ક્સ થાય તો નવી તૈયારીમાં ધ્યાન અપાય. બધા એમ જ કહેશે કે નવી તૈયારી શરૂ કરી તો આમાં માર્ક્સ ના થતા હોય તો તમે, કેમ કે ભરતી બોર્ડે ચોખ્ખું આવું કીધું જ છે કે જે એ જૂના અધ્યક્ષ હતા, અત્યારે જેમણે હસમુખ સરે કીધું હતું ને એ જૂના અધ્યક્ષ હતા અને અત્યારે નવા અધ્યક્ષ છે, તો આમનું કોઈ અત્યારે ના ચાલે. અને એ બી યુટ્યુબના માધ્યમ ઉપર માહિતી આપેલી છે, તો એ કંઈ ઓફિશિયલ માહિતી નથી. એમણે એમની પર્સનલ અકાઉન્ટમાં વિડીયો બનાવીને કીધું હતું કે વ્યાકરણના પ્રશ્નો નહીં પૂછાય, અને ત્યારે તે અધ્યક્ષ હતા, પણ અત્યારે એ જીપીએસસીના અધ્યક્ષ છે. એટલે એ તમે કોર્ટમાં બી આ વાત રજૂ કરશો તો કોર્ટ બી આ વાતને નહીં માને. તો હવે જોઈએ કોર્ટ કેસ થાય છે ત્યારે બી શું થાય. એટલે હવે જે પ્રશ્ન રદ થવાની વાત છે ને, તો રદ થવાના ચાન્સ ઓછા છે, ખૂબ જ ઓછા, એટલે રદ નહીં જ થાય. એટલે જેટલા બી જેટલા તમારા માર્ક્સ આવ્યા છે એ તમે સ્વીકારી લો અને આગળ જે બી પરીક્ષા હોય છે એની તૈયારી કરો. બાકી તમે હોય કોર્ટ કેસ થાય પછી અનુભવ જોઈ લેજો શું થાય છે, તો પછી તમને ખબર પડી જ જવાની છે કે પછી શું થવાનું છે. તો આ હતો આજનો આપણે ગુજરાતી પ્રશ્ન વિશે વિડીયો. આવા નવા વિડીયો આપણે તમારા માટે લાવતા રહીશું. જો તમે ચેનલ પર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને LIKE કરજો. અને આપણે એક Telegram group પર બનાવી દીધું છે, એમાં તમે જોઈન ના થયો તો જોઈન થઈ જજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો મળીશું આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.